સુરત સિવિલ હોસ્પિટલ અને સ્ટેમ સેલને જોડતો નવનિર્મિત રસ્તો બેસી જતા ડોક્ટરોમાં ચર્ચાનો વિષય બન્યો છે. માત્ર ત્રીસ દિવસમાં જ બેસી ગયેલા રસ્તા ઉપર બ્લોક પણ ઉખડી ગયા હોવાનું સામે આવ્યું છે. હાલમાં સ્ટેમ સેલને કાર્યરત કરવાના આદેશ બાદ વર્ષોથી જર્જરિત રસ્તાઓને પીઆઈયુ દ્વારા બનાવવામાં આવ્યા હતા. તબીબી સૂત્રોએ કહ્યું હતું કે કરોડોના કોન્ટ્રાક્ટમાં લાખોનું અપાતું કમિશન ઉખડી ગયેલા રસ્તાનો ઉદાહરણ બનીને સામે આવ્યું છે. તબીબી સૂત્રોએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં માંડ માંડ રસ્તાઓ બન્યા હતા, જે પણ ગણતરીના દિવસોમાં ઉખડી રહ્યા છે, જેને લઈ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટદારોની ભૂંડી ભૂમિકા સામે આવી છે. કેમ્પસના રખેવાળ સરકારી મેડિકલ કોલેજના ડીનની ચુપકીદી સામે પણ ઘણા પ્રશ્નો ઊભા થાય છે, જેને લઈ ડોક્ટરો અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે હાલ હોસ્પિટલની જર્જરિત જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને સ્ટેમ સેલમાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. દરમિયાન હોસ્પિટલ કેમ્પસના નવનિર્મિત રસ્તા પરથી ટ્રક પસાર થતા રોડ બેસી ગયા હોવાની વાત બાદ નબળી કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. સોમવારની મોડી સાંજે એક ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયા હોવાની વાત સામે આવી છે. એટલે કે ટ્રકનું વજન ન ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે.